તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા કુટુંબમાંથી બધા પગપાળા યાત્રા રણુજા જોઈ છે, એટલે આપણે મોણકપુરાના પાટિયા સુધી એમની સાથે જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, હું તમને આખો વ્લોગ બતાવીશું. જય માતાજી. તો મિત્રો, હવે આપણે દર્શન કરી લઈએ. તો જોઈ લો બધા. તો આ છે મેલડીમાનું મંદિર અને આ છે ગોગા મહારાજનું મંદિર. હેલો. તો આપણે હવે દર્શન કરીને હેડ્યા છીએ, તમે જોઈ લો. તો બોલો જય બાબારી. તો મિત્રો, હવે આગળ મળીએ આપણે. તો મિત્રો, આ છે આપણું ટ્રેક્ટર, જો બધા ઠેલા મેલી રહ્યા છે. અને આ છે બોર્ડ, જોઈ લો, પગપાળા યાત્રા રામદેવરા આસેડાથી રણુજા. તેરી બીના જીના બધા અહીંયા મૂકવા આવ્યા છે. તો મિત્રો, બધા હવે તૈયાર થઈને હેડ્યા છીએ. બોલો જય બાબારી. મિત્રો, આપણે નાળે આવી ગયા છીએ અને બધા અહીંયા ઉભા છે, તમે જોઈ લો આ ટ્રેક્ટર.
આપણે અંબાજી જવાનું છે. ગાડી કઈ જાવ જાવ.
હરજાકા જય બાબારી.
જલા નહીં લઈ જાવ, જલો તો હેડતો આવે.
તો આપણે ગામમાં આવી ગયા છીએ અને હવે રામાપીરના દર્શન કરી લઈએ અને તમને પણ કરાવીએ. જય બાબારી.
અને જે તો મિત્રો હવે દર્શન કરીને આપણે જઈએ છીએ ગામ બાજુ. આપણે ગામમાં આવી ગયા છીએ અને હવે શંકર ભગવાનના દર્શન કરવા જવાનું છે, તો તમને પણ કરાવીએ. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય બાબા. તો આ છે શંકર ભગવાનનું મંદિર. મિત્રો જોયેલા મંદિર. જય રામાપીર. તો મિત્રો દર્શન કરી લીધા આપણે અને આ જુઓ કેવો નજારો છે. તો મિત્રો અહીંયા પણ દર્શન કરી લો. તો મિત્રો આપણે ગોળાઈમાં આવી ગયા છે અને ઓય કેમ છે ત્યાં આપણે તમને દર્શન કરાવું. તો મિત્રો દર્શન કરી લો. તો મિત્રો આપણે આગળ બે ત્રણ જણા હજી પાછળ છે, એટલે એમની વાટ જોઈને અહીંયા ઊભું રહેવું પડશે. તો થોડી વાર અહીંયા રહીશું. તો મિત્રો કેમ્પ આવી ગયો છે,
મંત્રી ગામ આસેડાને વિનંતી કરું કે રામેશભાઈને ખેસ અને ફોટો આપી આવકાર આપશો. ત્યાર પછી ભાઈ શ્રી આનંદ અને વિકાસ, આ બે ભાઈઓ પણ અહીંયા આવ્યા છે. તો અર્જુનભાઈ મશરૂભાઈ આલ ગામ ભુવા, એમને વિનંતી કરું કે આનંદભાઈને અને ભુવાજી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ ફોટો અને ખેસ આપશો. માવજીભાઈ તમે જ આપી દો અને વિકાસ અને આનંદને પણ આપશો. અર્જણભાઈ આપ જોડાજો, વિકાસની સાથે જોડાઈ જાઓ.
જોયેલા કેમ્પ.
અમૃતભાઈ મંત્રી પણ જોડાય છો. હા.
તો મિત્રો હવે ચા નાસ્તો કરીને બધા હેડ્યા છે હવે. તો મિત્રો આપણે આગળ માણેકપરાના પાટિયા આપણે કારખાને જવાનું છે અને આપણે જવાનું નથી, આપણે ખાલી ઓઈન મૂકવા માટે આવ્યા હતા આટલા સુધી અને હવે જઈશું કારખાને. તો મિત્રો આ પાછળ બે ભાઈઓ બાકી હતા, તેમને હું તમને મળાવી લઉં.
તો મિત્રો, પાછળ બે ભાઈઓ રહી ગયા હતા, એ આવી ગયા છે. તમે જોઈ લો, આશુભાઈ અને જયેશભાઈ.
જય બાબા રે.
તો આ આગળ જાય છે ટ્રેક્ટર અને આપણે અહીંયા જઈ રહ્યા છીએ અને આપણે પાર્ટી પણ આવવા છીએ, એટલે આપણે હવે ડાયરેક્ટ કારખાને જવાનું છે. ઈચ્છા તો બહુ થઈ છે જવાની, પણ હવે આવતા વર્ષે જઈશું. તો આશુભાઈને જવાનું કોઈ નક્કી નહોતું, પણ આ તો
તાત્કાલિક તૈયાર થઈ ગયા, રામાપીર નો હુકમ આવ્યો એટલે.
રામાપીરનો હુકમ થઈ ગયો એટલે તાત્કાલિક તૈયાર થઈ ગયા. કામે પણ જતા રહ્યા હતા, ત્યાંથી પાછી પાછા આવ્યા છે. તો મિત્રો, ચેનલ પર ના આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળ જાય છે ટ્રેક્ટર આપણું અને અડધી પબ્લિક આગળ જાય છે અને અડધા પાછળ છે. તો મળીશું આપણે પછી. તો મિત્રો, આપણે હવે કારખાનું લગતું આવી ગયું છે, તમને બતાવું. તો હવે આપણે કારખાને જવાનું છે અને આટલા સુધી વાની સાથે ચાલે આપણે. તો હવે અમને મળી લઈએ અને પછી જઈએ કામે. તો જય બાબારી, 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 જય બાબારી. તો મિત્રો, હવે આપણે પછી મળીશું, હવે જઈશું કામે. જય માતાજી. તો મિત્રો, આ છે જો ટ્રેક્ટર અને આ હુક બદલાવાનો છે અને ટાયર દોરાવાના છે અને પાછળ બે મિત્રો હતા, એમને આપણે મળી લઈએ. જય બાબારી, જય બાબારી.
હા હા, આઈ ગયા અરે મને પ્રાણ બાકી
તો હવે આપણે કામે જઈશું અને મોડા વ્લોગ ચાલુ કરીશું. તો જય માતાજી.
તો મેથી નહીં જ કરાવજે લેપડે.
તો મિત્રો, આપણે કામેથી ઘરે આવી અને દૂધ ભરાવા ગયા હતા અને દૂધ ભરાઈને હવે પાછા આવી ગયા છે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે આટલે જ પૂરો કરીશું અને અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.